નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે સરગવો ચાર ઓગળનો થાય, ચારથી પાંચ ઓગળનો, એટલે એની અંદર આપણે ટુવા આપવા પડે હ્યુમિક એસિડ અને માઇકોરાજાના ટુવા આપીએ. તો આ માઇકોરાજા નંખાય છે, તો સો ગ્રામ માઇકોરાજા એક બેરલની અંદર અને પાંચસો ગ્રામ જેવું હ્યુમિક એસિડ પીપની અંદર નાખી દેવાનું અને બધું મિક્સ કરી દેવાનું. અને પછી છોડને ટુવા આપવા પડતા હોય છે, તો ટુવા આપો એનાથી મૂળનો વિકાસ સારો થશે અને છોડનો ગ્રોથ સારો થશે. તો પીપની અંદર નાખો. મિત્રો, આ રહ્યું એ હ્યુમિક એસિડ છે, એ કિલોનું પેકિંગ છે, તો અડધું આપણે બેરલની અંદર નાખવાનું છે, તો અડધું નાખીશું એમ. નાખો, થોડું નાખો, બસ. લકડા લઈ દો, લકડું નહીં લાવ્યા, આના નાખી દેવાનું. આને બેરલની અંદર આપણે નાખી દઈશું એટલે સો ગ્રામ માઇકોરાજા થશે અને પાંચસો ગ્રામ હ્યુમિક એસિડ થશે. તો બધું મિક્સ કરી દઈશું. અને પછી આપણે એક દરેક છોડને આપણે ટુવા આપીશું, એનાથી મૂળનો વિકાસ સારો થશે અને છોડનો ગ્રોથ સારો થશે. તો આપણે દરેક સરગવાને જે વાવેતર કર્યા પછી ચારથી પાંચ ઓગળનો છોડ થાય એટલે આ વસ્તુ આપવાની હોય છે, તો એનાથી ગ્રોથ સારો થશે. અને આપણે બરોબર હલાવી દેવાનું, મિક્સ કરી દેવાનું. મિક્સ થઈ જાય પછી આપણે છોડને આપીશું.
એવું ન કે
રેડો
હાલી જ ગયો. સાફ કરજો. હા, નેના નહીં હાલી.
નાખો.
ચાલુ કરી દીધું.